એટલા દિવસથી હું હાવ ચૂપ બેઠો હતો, પણ હવે મારે કેવું પડે છે. પબ્લિક છે ને ભાઈ, હું તમને હજી એક વસ્તુ કહું છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ તમને લોકોને ખબર જ છે, સોશિયલ મીડિયા પર ખૂબ જ મોટી બબાલ થઈ રહી છે. કન્ટેન્ટ ક્રિએટર જે છે ગેમ્બલિંગનો પ્રમોશન કરતા હોય એ લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને એ વિરોધમાં જે છે મેનલી ભરત આહિર અને એસકે એટલે કે ગોપની હસ્તી જે છે એમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધી એસકે અને ભરત આહિર તરફથી એક જ વીડિયો સામે આવ્યો હતો, પરંતુ એ વીડિયો આવ્યા પછી ફરી વખત ભરત આહિર જે છે એનો બીજો વીડિયો સામે આવ્યો છે, જેમાં ભરત આહિર ખૂબ જ ગુસ્સે છે અને ઘણું બધું બોલી રહ્યા છે. તો એ વીડિયો હું તમને આગળ બતાવીશ. અને તેની સાથે સાથે દશક જેવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે એમની સામે જે છે ગુનો નોંધવામાં આવ્યો છે. એ દસ ઇન્ફ્લુએન્સર કયા છે એ પણ હું તમને આગળ જણાવીશ. અને એ ઇન્ફ્લુએન્સરમાં ગોપની હસ્તી અને એસકે એટલે કે ભરત આહિર અને એસકેનું નામ છે કે નહીં એ પણ હું તમને આ વિડીયોમાં ખુલાસો કરીશ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમે વિડીયોને હજી સુધી લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં બેલ આઇકન આવે તેને ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરી દો. આ વિડીયોને શેર કરી અને કોમેન્ટ સેક્શનમાં તમને જણાવી દેજો તમે કોના સપોર્ટમાં છો અને કોના વિરોધમાં છો. મિત્રો, ભરત આહિરવાળી ક્લિપ હું લાસ્ટમાં બતાવીશ. એ પહેલાં હું તમને એ જણાવી દઉં કે દશક જેવા ઇન્ફ્લુએન્સર સામે જે છે ગુનો નોંધવામાં આવ્યો છે તો એ ઇન્ફ્લુએન્સર કોણ છે. તો સૌથી પહેલાં તો દીપ ગોસ્વામી અને રાજકોટના બીજા એક યુવાન જે છે એના વિશે તો તમને ખબર જ છે. તેની સાથે સાથે નિલેશ ચાવડા, ભાવેશ રાઠોડ, લક્ષ્મણજી ઝુંઝુવાડિયા, સાગર છૈયા, ધ્રુવેશ દેવડિયા, વિજય મજેડિયા અને વનરાજસિંહ ઝાલા આટલા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ જે છે ગુનો નોંધવામાં આવ્યો છે. તો ચાલો હવે ભરત આહિરની ક્લિપ જોઈ લઈએ.
એટલા દિવસથી હું હાવ ચૂપ બેઠો હતો, પણ હવે મારે કેવું પડે છે કે ઘણા લોકો ગેમનો વિરોધ કરે છે. અત્યારે ગેમનો વિરોધ કરો, બરાબર, કઈ વાંધો નથી, ગેમનો વિરોધ કરવો ફરજિયાત છે. પણ તમે જે આ લોકો પર્સનલી લઈને બેસી ગયા છો, અમુક અમુકને ટાર્ગેટ કરીને બેઠા છો, એ વસ્તુ વ્યાજબી ન કહેવાય. હું જ્યાં સુધી માનું ને ત્યાં સુધી એ વસ્તુ વ્યાજબી ના કહેવાય. તમે ગેમનો વિરોધ કરો, કોઈ પર્સનલી માણસનો વિરોધ ના કરો, હું એમ કહું છું. અને હાલો ભાઈ, આ તો ખાલી ગેમની વાત થઈ છે, બાકી સમાજની અંદર ઘણી બધી એવી એક્ટિવિટી થાય છે, એનો વિરોધ કોણ કરશે? એટલી બધી ગાયો કપાય છે, એનો વિરોધ કોણ કરશે? બેનો દીકરીઓના રેપ થઈ જાય છે ધોરાદીએ, એનો વિરોધ કોણ કરશે? ખુલ્લે આમ દારૂ વેચાય છે, એનો વિરોધ કોણ કરશે? પબ્લિક છે ને ભાઈ, હું તમને હજી એક વસ્તુ કહું છું, પબ્લિક એક એક જણાનું સાંભળે ને એટલે એના પાછળ હાલી જાય, હાલી જાય, પણ હકીકત કોઈ જાણવા ઈચ્છતું જ નથી. અત્યારે આમ થાય છે તો હાલો ભાઈ આની વાહે લગા. હું ખાલી એક જ વસ્તુ કહું છું ભાઈ, કે તમે વિરોધ કરો ગેમનો, કઈ વાંધો નહીં, ગેમ ખોટી વસ્તુ છે, છે ને છે, હું એમાં ના જ નથી પાડતો, પણ તમે કોઈ લોકોને પર્સનલી ટાર્ગેટ ના કરો. પર્સનલી ટાર્ગેટ કરો છો ને બહુ અઘરું પડે છે. ગેમનો વિરોધ કરો અને મારું એક એવું પ્રમોશન દેખાડો કે હું છેલ્લે ના બોલ્યો હું કે ભાઈ આ તમારા જોખમ ઉપર રમો, હું વારે ખરે કહું છું. અને મારું હાઇલાઇટ ચેક કરી લેજો, હું બે હજાર ચોવીસ થી કહેતો આવું છું કે ગેમના ભરોસા ના કરવા, એની અંદર ક્યાંય પૈસા ના નાખવા. તો પર્સનલી લેવાની વસ્તુ ક્યાં આવી ભાઈ? તમે ગેમનો વિરોધ કરો હો વાર, પણ કોઈ માણસને પર્સનલી ના લ્યો. અને મારી વાતથી જેટલા સહમત હોય ને ભાઈ, મારી સ્ટોરી લગાડો. હવે હું એ કહું, આજ સુધી હું ચૂપ હતો, પણ હવે હું એ કહેવાનો છું કે ભાઈ તમે પર્સનલી વિરોધ ના કરો, ગેમનો વિરોધ કરો, સો વાર નહીં હજાર વાર કરો. આપણે જેટલા સપોર્ટ કરતા હોય ને લગાડો સ્ટોરી.